ગોધરા સિવિલ હોસ્પિટલ સામે આવેલી the Iqbal union હાઈસ્કૂલમાં પંચમહાલ પોલીસ પરિવાર અને the Iqbal union high school દ્વારા એક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સામાજિક જાગૃતિ લાવવાનો હતો. વિદ્યાર્થીઓએ ટ્રાફિક જાગૃતિ અભિયાન, સામાજિક દૂષણો જેવી અનેક બાબતો પર પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ગોધરા રેન્જ આઈજી આરવી અસારીએ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે ગોધરા range IG RV Asari, DYSP NV Patel, A division police inspector, B division police inspector, Godhra president હોન્ડાઈના સુરેશભાઈ દેરાઈ, ગોધરા મુસ્લિમ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વક્તૃત્વ સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને ગોધરા રેન્જ આઈજી આરવી અસારીના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેથી તેમનો ઉત્સાહ વધ્યો હતો. આ ઉપરાંત સામાજિક કાર્યકર ફિરદોસ હાજી કોઠી દ્વારા વિજેતાઓને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવામાં ખૂબ જ સફળ રહ્યો.
કે હજુ પણ આપણા સમાજમાં કેટલાક એવા તત્વો બાકી રહી ગયા છે જેને કારણે મહિલાઓ પૂરતા પ્રમાણમાં શિક્ષણ મેળવી શકતી નથી.
આપણે ગમે ત્યાં વાહન પાર્ક કરી દઈએ છીએ, લોકોને કેટલી તકલીફ થાય છે તમને ખબર છે?
सीढ़ियां तो उन्हें मुबारक जिनको छत तक जाना है, हमें तो आसमान पे उड़ान भरनी है, क्योंकि हमें चांद को छूना है।